રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડના મામલે રાજકોટ ટીઆરપી ગેમ ઝોન જમીન માલિકોની રેગ્યુલર જામીન અરજીને લઈને તારીખ પડી હતી. ગઈ વીસ તારીખના રોજ બંને ભાઈઓના વકીલ દ્વારા ડિસ્ટ્રિક્ટ કોર્ટ ખાતે જામીન અરજી કરવામાં આવી હતી, ત્યારે અશોકસિંહ જાડેજા અને કિરીટસિંહ જાડેજાના વકીલ દ્વારા નવી તારીખ માંગવામાં આવી હતી. ત્યારે હવે આગામી ચાર જુલાઈના રોજ સુનાવણી હાથ ધરવામાં આવશે, જ્યારે પોલીસ દ્વારા આગામી ચાર જુલાઈના રોજ સોગંદનામું રજૂ કરવામાં આવશે.
એક આક્રોશ છે ખરેખર જનતા.
રાજકોટ રાજકોટ શહેર ખાતે જે ટીઆરપી ગેમ ઝોન ખાતે જે દુઃખદ ઘટના બનેલ છે, તેમાં અત્યાર સુધીમાં કુલ પંદર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે, જેમાં ખાસ કરીને જમીન માલિકો અશોકસિંહ, કિરીટસિંહ તથા તેમના અન્ય ભાગીદારો યુવરાજસિંહ, રાહુલભાઈ, ધવલભાઈ તથા આરએમસી શાખાના કર્મચારી મકવાણા, સાગઠિયા, જોશી તથા ફાયર ડિપાર્ટમેન્ટના કર્મચારી ઠેબા અને ખેર અને વેલ્ડિંગ કરનાર મહેશની આ કામમાં ધરપકડ કરવામાં આવેલ છે. હાલ તમામ છે એ તે જેલ ખાતે જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. આજરોજ નામદાર કોર્ટમાં જમીન માલિક અશોકસિંહ અને કિરીટસિંહની જામીન અરજી સાંભળવા માટે રાખવામાં આવેલ હતી, પણ તેમના દ્વારા આજરોજ મુદત માગતા આગામી સુનાવણી તારીખ ચારના રોજ રાખવામાં આવેલ છે.
કઈ પ્રકારની કાર્યવાહી રહી છે અત્યાર સુધી?
અત્યાર સુધીમાં જેમ જેમ તપાસના કામમાં ચાલુ તપાસ દરમિયાન આરોપીઓનો ગુનાના કામમાં જે રોલ હતો તે મુજબની સંડોવણી જણાતા તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે.
ખાસ તો આખું કોર્ટ પ્રોસેસિંગ કઈ રીતે ચાલી, શું કહેશો અત્યાર સુધી કોર્ટની પ્રોસિજર કઈ પ્રકારની?
કોર્ટની પ્રોસિજરમાં જ્યારે પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલ ત્યારબાદ તેમને ચોવીસ કલાકની અંદર સૌપ્રથમ મેજિસ્ટ્રેટ કોર્ટ સમક્ષ રિમાન્ડમાં રજૂ કરવામાં આવેલ અને નામદાર કોર્ટમાં રિમાન્ડ રિપોર્ટમાં પોલીસ ડિપાર્ટમેન્ટમાં આપ્યા બાદ તેમની સુનાવણી દરમિયાન નામદાર કોર્ટને ન્યાયોચિત જણાવતો સમય છે એ પોલીસ કસ્ટડીમાં પરત આપવામાં આવેલ છે અને રિમાન્ડ સમય પૂર્ણ થતાં તમામ આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડી એટલે કે જેલમાં મોકલવામાં આવેલ છે.